હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આપણે કેટલાય ટાઈમથી એક ગોરધનભાઈ ડોડિયા જેમની કોમેન્ટ આપણે વાંચતા હતા, કોમેન્ટમાં સરસ સરસ કોમેન્ટો કરતા હતા, લાઈવમાં પણ કોમેન્ટો હોય છે અને બીજા વિડીયોમાં પણ કોમેન્ટ હોય છે. તો આજે એ ભાઈ ઠેઠ એમના ગામથી આપણે એને ઘણા કિલોમીટર દૂર છે ત્યાંથી આપણે એને મળવા આવ્યા છે અને અમારા મોટભાઈ જસદણથી આવ્યા હતા, એમણે પણ આજે એમની હારે આવ્યા છે. તો થોડોક પરિચય એમનો પણ આપણે લઈ લેવી. તો બન્યા રહેજો વિડીયોમાં અને આપ સૌને હેપી ઉત્તરાયણ.
હાલો ગોરધનભાઈ આપી દો.
લો ગોરધનભાઈ, તમારો પરિચય આપી દો.
હાલો મિત્રો, હું ડોડિયા ગોરધનભાઈ, હા, ગામ પાવઠી, તાલુકો તળાવ, જિલ્લો ભાવનગરથી આવ્યો છું બેનને સાઈન મળવા માટે.
દેખાય છે?
અને તમે પણ આવો અને saurashtra vlogને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હવે થોડીક મોટભાઈ હારે વાત કરી લેવી.
હાલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું અરવિંદ વઘાસિયા જસદણથી આવેલો છું બેનને મળવા. saurashtra vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
અમારા પતિદેવ, તમે કાંઈક કહી દો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહી દો.
આપણે જય શ્રી કૃષ્ણ પૂરું આવી જાય.
તો જો જેવા હેતવાળા માણસો હોય ને ત્યાં હેત હોય ને એકબીજાનું એ ખેંચીને લાવે, એટલે આ આકર્ષણનું બળ છે એક જાતનું. એટલે બધાય ભાઈઓ, અરવિંદભાઈ હમણાં ફેમિલી સહિત આવ્યા હતા અને આજે સ્પેશિયલી ગોરધનભાઈ હારે એમનો કિંમતી ટાઈમ કાઢી અને માણસ સ્પેશિયલ આપણે એને મળવા આવે એટલે બહુ સારું લાગે અને આમ અહીંયામાં હરખ આવે એમ કે કેવા કેવા માણસો આપણે એને મળવા સ્પેશિયલ આવે એમ.
તમે તમે બોલી ન શકો, પણ જ્યારે ખરી તક આવવાની, જ્યારે ક્ષેત્રે આવવાનું થાય ને ત્યારે અંદર શું કરશે સાહેબ? તમે તો ગમે એમ હોય ગમે ઈ પટેલ, હું તમે નહીં માનો, મને એક શિક્ષકે એના ખર્ચે વડોદરા લઈ ગયો.
તો આપ સૌને પણ જો ઈચ્છા હોય પરમાર કૈલાસબેન એટલે કે મને મળવાની, તો ચોક્કસ આવજો. આપનું ભાવભર્યું આદર સત્કાર કરશું, જે કાંઈ ભગવાન કરાવશે એટલું કરશું.
ત્યાં મેં કીધું, મને એ વ્યક્તિએ પાંચ કલાક સ્પીચ આપી. મને કે તમે બોલી શકશો ને?
જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.
તમે બોલી શકશો ને? ટ્રાય લીધી.